અમદાવાદ કે જ્યાં જાહેર માર્ગો ઉપર રોપવામાં આવેલા વૃક્ષ કાપતા એએમસીએ બે એડ એજન્સીને દંડ ફટકાર્યો. ચિત્રા પબ્લિસિટી અને ઝવેરી રિયાલિટી, આ બંને જાહેર ખબર એજન્સીને અમદાવાદ પાલિકાએ ફટકાર્યો છે મસ્ત મોટો દંડ. બંને એજન્સીઝે જાહેર માર્ગ પરના છસો જેટલા વૃક્ષ કાપી નાખ્યા, જેને લઈ બંનેને પચાસ પચાસ લાખનો દંડ ફટકારાયો. એટલું જ નહીં, આગામી સમયમાં અમદાવાદ મનપા જે રોપા રોપશે તેનો ખર્ચ આ બંને એજન્સીઓએ ઉઠાવવાનો રહેશે.
ગાર્ડન ખાતા દ્વારા એસ્ટેટ વિભાગને એવી રજૂઆત કરવામાં આવ્યા હતા કે ભાઈ, મ્યુનિસિપલ કોર્પોરેશનની હદમાં એના કેટલાક રસ્તાઓ ઉપર આવી જે એડવર્ટાઇઝિંગની જે એજન્સીઓ છે, એ એજન્સીઓ દ્વારા એના જે ઝાડ છે એ ઝાડ એની જાહેરાત બરાબર પ્રદર્શિત થાય એના માટે થઈને એને મૂળમાંથી, એટલે કે ચાર કે પાંચ ફૂટની હાઇટ રાખીને બાકીના એને કાપી નાખે છે. એટલે આવી રજૂઆત મળી એટલે મ્યુનિસિપલ કોર્પોરેશને એ આ બાબતને ખૂબ ગંભીરતાથી લઈને બંને એજન્સી, કે એક એજન્સી ચિત્રા પબ્લિસિટી અને બીજી એજન્સી જે પબ્લિસિટીમાં ઝવેરિયન કંપનીનું કામ કરે છે, બંને એજન્સીને પચાસ પચાસ લાખ રૂપિયાનો દંડ કેમ ના કરવો એના માટેની એમને નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. સાથે સાથે એમને જે ઝાડ ઉખેડ્યા છે એ જગ્યાએ દસથી બાર ફૂટના જે ઝાડ લગાવવાના હતા એના માટેનો ખર્ચો એમની પાસેથી વસૂલ કરવામાં આવશે. સાથે સાથે દરેક એજન્સીને બે હજાર છોડ ઉછેરવા માટે બે વર્ષ માટે એનો જે કંઈ ઓપરેશન મેન્ટેનન્સનો ખર્ચ થાય એ પણ એજન્સી પાસેથી કેમ વસૂલ ના કરવો એના માટેની નોટિસો આપવામાં આવી છે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા બે એડ એજન્સીઓને પચાસ લાખ રૂપિયાના દંડ ફટકારવામાં આવે છે. કારણ છે, અમદાવાદ શહેરમાં કોર્પોરેશનના ગાર્ડન વિભાગે ઉગાડેલા વૃક્ષો દૂર કરવા મામલે અમદાવાદ મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ તરફથી આ દંડ ફટકારવામાં આવ્યો છે, જેમાં ચિત્રા પબ્લિસિટી અને ઝવેરી રિયાલિટી નામની બે એડ એજન્સીઓને દંડ ફટકારવામાં આવ્યો છે. આ જે માર્ગ આપ જોઈ રહ્યા છો, અમદાવાદના સરખેજ વોર્ડમાં આવેલો એલજે કેમ્પસનો માર્ગ છે ને અહીંયા આગળ એકસો અઠ્યાસી જેટલા વૃક્ષ ઝવેરી રિયાલિટી નામની એજન્સી છે તેના તરફથી કાઢી નાખવામાં આવ્યા, જેના કારણે અમદાવાદ મહાનગરપાલિકા તરફથી તેને આ દંડ ફટકારવામાં આવ્યો છે. એટલું જ નહીં, સરખેજ વોર્ડમાં સાણંદ ચોકડીથી સાનાથલ સુધીનો રોડ છે તે, વાયએમસીએ ક્લબથી કાકેતા ઢાબા સુધીનો રોડ અને ચાંદખેડા વોર્ડમાં આવેલ એશિયન ગ્લોબલ સ્કૂલથી જે એટીન એપાર્ટમેન્ટ સુધીનો જે વચ્ચેનો રસ્તો આવેલો છે ત્યાં આગળ સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા આ વૃક્ષો છે તે ઉગાડવામાં આવ્યા હતા, પરંતુ જે બોર્ડ લગાવવામાં આવ્યા છે તે બોર્ડ લોકો સુધી દ્રશ્યમાન થઈ શકે તેના જ કારણે થઈને બંને એજન્સીઓ તરફથી આ વૃક્ષો કાપવામાં આવ્યા, જેના કારણે અમદાવાદ મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ તરફથી આ બંને એજન્સીઓ છે તેમને પચાસ પચાસ લાખ રૂપિયાના દંડ ફટકારવામાં આવ્યા છે. એટલું જ નહીં, આગામી દિવસોમાં અમદાવાદ મહાનગરપાલિકા જે પણ સ્થળ ઉપર વૃક્ષ ના પ્લાન્ટેશન કરશે તેમાં આ બંને એજન્સીઓએ યોગદાન આપવાનું રહેશે અને જે નાણાકીય રકમ છે તે આ પ્લાન્ટેશનમાં ખર્ચ કરવા માટેની પણ નોટિસ છે તે આ બંને એજન્સીઓને કોર્પોરેશન દ્વારા ફટકારવામાં આવી છે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.